હેલો મિત્રો, જય રામાપીર, જય માતાજી. તો જો અમારા ઘરે મહેમાન આવી ગયા છે, સોડા બોડા લાવ્યા હતા, આપણે પીધી.
હા, તો કેમ છો મિત્રો? જય રામાપીર, જય માતાજી બધાને. તો મહેમાન આવી ગયા છે આપણે, આપણા ભાઈ બંધના બનેવી જ છે, તો એમને પૂરો સપોર્ટ કરજો.
હલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. જો હું પણ મજામાં છું તો તમે બધા પણ મજામાં થશો. તો આજ અમે જવાના સેવી બાર ગામ, તો અમારા વિડીયોમાં આગળ બનાવી.
હાલો, આજે તો બારગામ જવાનું છે. જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આજ તો બારગામ જવાનું છે. તો જો હવે ગાડી બાડી તૈયાર છે અને તો હવે હાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો આગળ. અહીંયા આજ તો બહુ મસ્તીની આનંદ આવશે એવી મજા જ તે જોવાની. હાલો, જો ગાડી બહાર બજારે કાઢે છે, તો જો બધા રેડી છે, કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો આપણે અત્યારે તો હાલતા થઈ જવી.
હાલો, જો આ તરઘરા આવી ગયું છે ને તરઘરા અહીંયા ગામ બહાર નીકળીને ઊભા રહી ગયા સીવી અને અમે જાવી સીવી કાનિયાળી, કે કાનિયાળી જાવી છીએ. સોનું ગણું વ્લોગ નામની ચેનલ છે, એને મળવા જાવી સીવી. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, તમને પણ મળાવશું અમારી હારો. હાલો, જો આ એમના ઘરે પહોંચી ગયા સીવી.
હેલો મિત્રો, જય રામાપીર, જય માતાજી. તો જો અમારા ઘરે મહેમાન આવી ગયા છે, સોડા બોડા લાવ્યા હતા, આપણે પીધી. તો હું તો વધારે ઓળખાણ પડી નહીં, કેમ કે એમના બ્લોગ તો હું જોતી છું નહીં, અને અમારા બ્લોગ એમને થોડાક શું કહેવાય ગણવા થોડીક આ બ્લોગ મૂકવાનું બંધ કરી નાખ્યું છે. થોડુંક આ વિડીયો બનાવવામાં ટાઈમ થોડોક જાય છે ને, એના હિસાબે અમે છે ને બ્લોગ અત્યારે નથી મૂકતા, પણ પછી નિરાતે મૂકશું. તો એમની આઈડી છે, આપણે શું છે મને નથી ખબર.
વાઘેલા રઘુ.
હા, વાઘેલા રઘુ છે, બ્લોગ સારા બનાવે છે. તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ એમને આપજો કે એમની ચેનલ વધારે આગળ વધે, નહીં ને? તો હવે ગણુભા થોડું ઘણું બોલશે, જો વિડીયો ઉતારે છે, થોડું ઘણું તમે બોલો.
હા, તો કેમ છો મિત્રો? જય રામાપીર, જય માતાજી બધાને. તો મહેમાન આવી ગયા છે આપણે, આપણા ભાઈ બંધના બનેવી જ છે, તો એમને પૂરો સપોર્ટ કરજો. મજા આવી ને?
હા હા, તો જો આપણે ઘણું બંધ કર્યા, અત્યારે પહોંચીને આમ બેઠા છીએ, સોડા બોડા પી નાખી. અને જો આ મેં કીધું હાલો આજ જઈ મળવા.
તો બાર ગામ જતા હતા તો ઘરે આયા, એટલે ઘરે મળવા આયા. આપણે તો થોડાક દિવસથી બ્લોગ બંધ છે આપણી ચેનલ ની અંદર, કામમાં છે ને એટલે કાને
અત્યારે બર્થડે ના વિડીયો ને આ સેલિબ્રેશન ને બધું હાલે છે ને, એના હિસાબે થોડાક દિવસ બંધ રહી ગયું છે.
લગન ગાળાના લીધે બંધ છે.
હા, તો હવે આપણે શું કહેવાય, જમવાનું બનાવશું?
નહીં.
કેમ? હવે તમે આવ્યા છો
ના, જમવાનું
ના,
બરોબર, તો હવે કાંઈક બનાવીએ જમવાનું.
પછી હવે તમારું જમવાનું બાકી રહ્યું, પછી આવશું.
તો કાંઈ વાંધો નહીં, તો બીજી વાર અમને ટાઈમ મળશે એટલે અમે આવશું.
હા, તે હારું.
થોડાક આ બિઝી છીએ વિડીયોમાં, ટાઈમ મળશે એટલે જરૂર અમે આવશું.
હા હા, તે આવજો, જરૂર આવજો.
મહેમાન જાય છે.
હા, તો હવે અમે બધે જઈએ.
હા, તે હારું. અમે જાવી છીએ, આવજો.
અને
તો અમને ટાઈમ મળશે એટલે અમે તમારા ઘરે આવશું. થોડા કામ છે, કામ બામ પતાવેલી પછી જરૂર.
હા, તે હારું. હા, તે હારું, આવજો જરૂર.
હા, તો પછી અને આવજો.
હા, ચાલો પાછા આવજો.
આવજો એટલે.
હા.
આ બાજુ નીકળો. એમને બહાર જવાનું છે એટલે જાય છે. હાલો તો અમે આવીશું થોડાક દી પછી.
હા, તો વાંધો નહીં, પછી આંટો મારી ગયો.
હા, તે હારું, આવજો.
સારું, હાલો, રામે રામ.
રામે રામ.
હા, રામ રામ. હાલો, જો ભૂંગળા બટેટા ખાવી છે તો અહીંયા લારીએ વી આવ્યા છે ખાવા. તો જો ડીશો તને આપી દીધી છે. તો જો આ ભૂંગળા બટેટા છે, આ છે ભૂંગળા. કા?
હા, નાસ્તો કરવા બેસી ગયા છે તો હવે હાલો બધાય નાસ્તો કરવા.
જો આ રેખડી છે, તો રસ્તામાં છે, ખાવા પહોંચી ગયા. હાલો, જો ભૂંગળા બટેટા ખાઈને હવે હાલતા થઈ જવી અહીંયા. જો કે અહીંયા લઈ જો આ રે કા.
હા, નાસ્તો કરીને હાલતા થઈ ગયા છે.
તો હાલો હવે આગળ જઈને મળવી.
હાલો, જો બોટાદ ગયા તા મારા મામાજીના ઘરે, એટલે એના મામાના ઘરે અહીંયાથી જાવી સીવી અમે અમારા ઘરે. હવે તો જો સીધા વીરવાએ જવાના સીવી. તો જો આ બોટાદ.
હાલો, આપણે સેલમાં પહોંચી ગયા છીએ. લુગડાનો કોટના એનો સેલ ભરાણો છે. તો જો લુગડા બુગડા, તો જો આ બધી મસ્તીનો જો બધા બધી વસ્તુ કોટ ને એવું બધું મળે છે. આ રસ્તા માથે જ છે.
મોજા.
હા, શું લેવું છે?
કોટ જોવી છે.
અંદર સારા આવી.
અંદર. હાલો, જો પાળિયા પહોંચી ગયા છે અને સોડા પીવા ઉભા રહી ગયા છે. તો જો આ છે અમારા સોડાનો ગ્લાસ અને એ જો સોડા પીવે છે, એ તો સામે જોતા નથી કાંઈ. તો હવે હાલો આપણે સોડા પીવાનું ચાલુ કરી દઈએ.
ચીકુ લીધા, ચીકુ. રોડમાં ઊભા છે ને ચીકુ લે છે.
કેળા 50ના કિલો. હાલો, જો હવે અત્યારે વીરવાએ પહોંચી ગયા છે ને અમારા હર્ષિતભાઈ જો આવી ગયા છે. આમ જો તો ખરો એક વખત. અને અમારા નિરાલી બેન જો રેલગાડી બનાવતા હતા.
હે નહીં તો જો વીરભાઈ પહોંચી ગયા.
હાલો, જો આ શીકુ લાયા છે તો અમે બધા શીકુ ખાવી છીએ. અમારા હર્ષિતે જો બે લીધા, અમારા નિરાલીએ બે લીધા. એને પણ શીકુ હોય તેને પડી જાય. હર્ષિત, તને શીકુ ભાવે છે ને? તો હવે હાલો તમે બધા પણ શીકુ ખાવા. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો અમારા જોતા રહીજો.